તો હવે ફાઇનલી આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે. તો હવે મેં પૂગી ગયા છીએ દરિયા કિનારે અને કલર કામ ચાલુ છે. જો આ બાજુ, તો આ બાજુ ઘોડા ને એવું બધું રાખ્યું છે ને ઘોડામાં બેવું હોય ને તો 100 રૂપિયા. અને મેં અને વિશાલ હવે દરિયે ફરી લીધું છે. અને હેલો મિત્રો, કેમ છો? તો બધાને મારા જય માતાજી. તો હું અને મારો મિત્ર વિશાલ બે ફરવા નીકળી ગયા છીએ, પણ કઈ બાજુ જાય એનું કઈ નક્કી છે નહીં. હું કેવું વિશાલ?
બરાબર છે.
તો કઈ બાજુ જવું છે આપણે?
નવસારી બાજુ.
હા, નવસારી બાજુ ગાડી મારી દીધી છે. હવે તો તમે બ્લોકમાં જોડાયેલા રહેજો, તમને ખબર પડી જાય કે આ નવસારી બાજુ કઈ બાજુ ફરવા ગયા છે, બરાબર ને?
બરાબર છે.
અને રસ્તામાં સોડા ને એવું પીધું થોડું, કારણ કે તડકો વધારે છે એટલે લૂ લાગી ન જાય એટલા માટે અમે એક લીંબુ સોડા પી લીધી છે. આવો કાંઈક નજારો છે અત્યારે હાઈવે ઉપર. તો હવે ફાઇનલી આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે આપણે જવાનું છે પહેલાં દરિયા કિનારે. મારે વિશાલને તડકો લાગી ગયો છે, મેળો છે આગળ હાલવા. તડકો બહુ લાગે છે તને? બહુ લાગે છે. તો પહેલાં અમે એમ વિચાર્યું કે પહેલાં આપણે દરિયા કિનારે જઈ આવી, પછી આપણે જે ગાંધી બાપુના પૂતલાને એવું બધું મૂક્યું છે પછી આપણે અહીંયા જાહું. તો હવે મેં પૂગી ગયા છીએ દરિયા કિનારે અને ઠંડો ઠંડો પવન આવે છે અને મજા આવે છે. તો ઘણું બધું રિનોવેશન થઈ ગયું છે, બાકી આ જે પાછળ દેખાય ને એવું કાંઈ હતું નહીં અહીંયા પહેલાં. વિશાલ, તડકો લાગે છે કે નહીં?
નહીં નહીં, હવે નહીં હો.
હવે તડકો નહીં લાગે ને?
ઠંડુ ઠંડુ ફૂલ.
આ દેખાય છે એવું કાંઈ હતું નહીં હો પહેલાં વિશાલ.
નહીં
નહીં, આ મૂક્યું એવું કાંઈ હતું નહીં. આ બધું અત્યારે રિનોવેશન થઈ ગયું છે. તમે પૂગી ગયા છે દરિયા કિનારે. જો પાણીના મોજા આવે છે, ઠંડો ઠંડો પવન છે. કલર કામ ચાલુ છે. જો આ બાજુ કલર કામ. છીછરા પાણીમાં કોઈ ડૂબકી મારીને ને એવું બધું લખ્યું છે. એટલે આપણે કઈ નાવાનું છે નહીં, એટલે આપણે કઈ વાંધો છે નહીં. કેમ લાગ્યું ડુમસ કરતા કેમ છે વિશાલ?
ડુમસ કરતા સારું છે.
ડુમસ કરતા સારું છે. આ દાંડી બીચ છે.
આ દરિયા કિનારે અમે પૂગી ગયા એટલે હવે તડકોય નથી લાગતો. તડકો હાવ એટલે હાવ ઓછો લાગે છે. શું કેવું? આ દરિયા કિનારે ફરીને પછી આપણે ઓલા ગાંધી બાપુના પુતળા છે ને એ બાજુ જાહું. એ ગાંધી બાપુના આશ્રમ, ગાંધી બાપુના પુતળા છે તો બધું એક જ નહીં. તો આ બાજુ ઘોડા ને એવું બધું રાખ્યું છે ને ઘોડામાં બેવું હોય ને તો 100 રૂપિયા લે છે. અને આ બાજુ ગાડી મને એમાં બેવું હોય ને તો એના 100 રૂપિયા લે છે. એટલે ગમે જગ્યાએ તમે જાઓ એટલે 100 રૂપિયા તો ફિક્સ જ છે. કે ઊંટમાં બેહો કે ઘોડા ઉપર બેહો કે ગાડી ઉપર બેહો તો 100 રૂપિયા તો ફિક્સ લે જ છે. શું કેવું વિચાર? હા, પવન કેવો મસ્ત ઠંડો ઠંડો આવે છે. અમારે જો કેમેરામેન વિડીયો ઉતારવા માંડ્યા છે, કેમેરામેન શૂટિંગ કરવા માંડ્યા છે. અત્યારે પાણીના ફૂલ મોજા મારે છે. આ કંઈક દાંડીનો બીચ આવો છે. તમને કેવો લાગ્યો બધા મિત્રોને તો કોમેન્ટમાં લખીને કહેજો. સુરતવાળા તો ખાસ કે ડુમસ કરતા તમને કેવો લાગ્યો છે? વિશાલભાઈ જો ઊભા રહી ગયા છે દરિયાની સામે. અને મેં અને વિશાલ હવે દરિયે ફરી લીધું છે. અને હવે મેં વિશાલને કીધું કે હવે તડકો થોડોક તપી ગયો છે અને હવે આપણે કિનારા બાજુ જાય નહીં.
હા.
થોડાક ફોટા હતા ને પાડવાના હતા, થોડાક ફોટા પણ પાડી લીધા. બધા લોકો હવે ફરવા આવી ગયા છે. ગાડી આ બીચ બહુ સારો છે દાંડીનો અને ફરવા જેવો છે. શું કેવું વિશાલ?
સારો છે બીચ.
બીચ સારો છે, ચોખ્ખાઈ પણ હોતન છે અહીંયા વધારે છે ને. બાકી જોરદાર લોકેશન દાંડીનું. નાસ્તા કરવા માટે અમે એક ભેલની ડીશ લઈ લીધી છે ને હવે અમે નાસ્તો કરીને પછી હવે આગળ જાશું ફરવા માટે. એક ડીશ લઈ લીધી છે, વિશાલ બેસી ગયો છે હવે.